નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજની આ જે A1 strategy છે એ ટોટલી nifty બેઝ છે. nifty માં આપણે ઓપ્શન હેજિંગ કરશું અને જેમ જેમ આ સ્ટ્રેટેજીમાં આગળ જઈએ એમ તમને ખબર પડશે કે મેં શું કામ આ સ્ટ્રેટેજીને A1 નામ આપેલું છે. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા એક વસ્તુ હું કહી દઉં કે આ વિડીયોમાં એકદમ તમારે ધીરજ એટલે કે પેશન્સ રાખવાની છે. જો આ વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોઈ લીધો તો હોઈ શકે કે આ એક સ્ટ્રેટેજી છે ને તમારી લાઈફમાં એક બહુ મોટો ચેન્જ લાવે. અને હું અમસ્તો નથી કહેતો, તમે આને ફૂલ બેક ટેસ્ટિંગ કરી લેજો અને આમાં લાઈવ trading બી કરી લેજો અને પછી મને કહેજો કે આ સ્ટ્રેટેજી કેટલી સરસ બનાવી છે કે બધાનો આમાંથી કોન્ફિડન્સ વધી જશે. બરોબર? સ્ટ્રેટેજીનું સેટઅપ કેવું છે? સ્ટ્રેટેજીનું સેટઅપ કંઈક આવું છે કે સ્ટ્રેટેજીમાં ઝીરો એડજસ્ટમેન્ટ છે. ત્યાં જ બહુ મોટી સિક્સ મારી દીધી હો, કારણ કે એડજસ્ટમેન્ટ કરી કરીને લોકો પાગલ થઈ જાય એમ, એટલું માર્જિન બી જાય. નાની અને મોટી કેપિટલ વાળા બંને માટે સુટેબલ છે. નાની કેપિટલ હોય તોય ચાલશે અને મોટી કેપિટલ હોય ને સ્કેલ કરવી હોય તોય ચાલશે. જો તમે નવા હોય હેજિંગમાં તો તમારા માટે બેસ્ટ છે એક્સપેરિમેન્ટ કરવા માટે. આમાં લોસ ઉપર આપણો ટોટલ કંટ્રોલ હશે. આમાં ક્યારેય મેજર ડ્રોડાઉન નહીં આવે. ડ્રોડાઉન એટલે કોઈ એક વર્ષ 5 લાખ કમાઈ ગયા અને બીજા વર્ષે માઇનસ 10 લાખમાં વયા ગયા, અથવા તો 3 લાખનો પ્રોફિટ કર્યો હતો આપણે અને કોઈ એક ટ્રેડ એવો આવ્યો કે જેમાં 1 લાખનો પ્રોફિટ જતો રહ્યો, એવું ક્યારેય નહીં થાય. અને આપણા ઇન્ડિયન માર્કેટમાં જે આજકાલ ગેપ અપ, ગેપ ડાઉન, અલગ અલગ સ્પાઇક આવે છે એને બી ડાયજેસ્ટ કરી લે છે. અને સૌથી મોટી વસ્તુ કે સિમ્પલ છે, સમજવાના સિમ્પલ છે, ફોલો કરવામાં સિમ્પલ છે અને એક્ઝિક્યુશનમાં સિમ્પલ છે. વિડીયોમાં આગળ વધતા પહેલા એક સેબીનું હું Disclaimer આપી દઉં કે મારા જેટલા પણ વિડીયો છે એનું મેઇન પર્પઝ છે એજ્યુકેશન અને અવેરનેસ. બરોબર છે? કે માણસોને આપણે સાચી દિશામાં લાવવા. કારણ કે trading માં અમુક જાતનું રિસ્ક હોય છે, એટલે કોઈ પણ સ્ટ્રેટેજી હું પોસ્ટ કરતો હોય એને તમારે બેક ટેસ્ટિંગ કરવી, સારી રીતે સમજવી, પ્લસ તમારી કેપિટલ પ્રમાણે તમારે રિસ્ક મેનેજમેન્ટ કરી અને એને ફોલો કરવું બહુ જરૂરી છે. બરોબર છે? ઓકે, હવે આપણે આમાં બહુ સરસ રીતે આગળ વધીએ. હું તમને પાછું યાદ કરાવી દઉં કે વિડીયો સ્કીપ ન કરતા, બહુ શાંતિથી સમજાવીશ. હોઈ શકે કે તમારામાંથી અમુક લોકોને એક્સપિરિયન્સ હોય, પણ મને એ એક્સપિરિયન્સ વાળા અને એક્સપિરિયન્સ વગરના માણસો મારા માટે સેમ છે. અને નોલેજમાં ગમે એટલો એક્સપિરિયન્સ હોય, ક્યારેય ઈગો નહીં રાખવાનો, શાંતિ જેવું હું કહેતો હોય ને બધું સાંભળવાનું, તો જ તમે trading માં આગળ વધી શકશો. બરોબર? અને વન્સ અગેન આનું નામ આપણે A1 strategy રાખ્યું છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જઈએ અને આપણે આને ફોલો કરવાની ટ્રાય કરીએ. બરોબર? અત્યારે સૌથી પહેલા હું આવી ગયો છું સ્ટોક મોકમાં. તમે લોકો અમુક લોકો મોબાઈલમાં જોવો છો તો અમુક સોફ્ટવેર તમને બરોબર નથી દેખાતા. ટીવીમાં કે લેપટોપમાં બી ઓપન કરી લેજો, મોબાઈલમાં જોતા હોય થોડુંક ઝૂમ કરી લેવાનું. બરોબર? હવે માની લ્યો કે આપણે જ્યારે આ સ્ટ્રેટેજીને નાખવાની છે, બરાબર, તો આપણે થોડુંક nifty નો ચાર્ટ જોઈને નાખશું કે ભાઈ આપણે બુલિશ સાઈડ જવું છે કે આપણે બેરિશ સાઈડ જવું છે. પણ આમે ચિંતા કરતા નહીં. જેવું ઘણા લોકોને એવું કહું ને કે આપણે કંઈક ડિરેક્શનલ હેજિંગ ફોલો કરવાના છીએ કે પેલા જોશું કે nifty બુલિશ છે કે બેરિશ, ઘણા લોકો ડરી જાય, ભાગવા માંડે. બહુ સિમ્પલ ટ્રીક હોય છે, આટલું બધું ટેન્શન લેવાની નથી જરૂર. જે લોકોને નથી આવડતું ને એ લોકો જ બધા રણભૂમિ છોડી છોડીને ભાગીને પછી ટિપ્સ અને અકાઉન્ટ મેનેજમેન્ટમાં પૈસા નાખીને આવે. એટલે પેલા શાંતિથી હું સમજાવું છું, વિડીયો તો લાંબો ચાલશે આપણું, સમજો સ્ટેપ બાય સ્ટેપ. જ્યારે પણ આપણે ચાર્ટને જોઈ અને ચાર્ટને હું જોતાય શીખવાડીશું, બરાબર. ફોર એક્ઝામ્પલ એક બહુ સિમ્પલ રીત શીખવાડું કે તમારે શું કરવાનું ખબર, nifty નો ચાર્ટ લેવાનો અને nifty નો ચાર્ટ લઈ અને ચાર્ટને 1 કલાકમાં કન્વર્ટ કરી નાખવાનો. પછી એમાં એક ઈએમએ, બરાબર, એક ઈએમએ પ્લોટ કરવાની એમાં, અને લગભગ 9 દિવસની હોય તો ચાલે, બરાબર. આ રહ્યું, અહીંયા સેટિંગમાં જાઓ, તમારા બ્રોકર અકાઉન્ટમાં જાઓ તો તમને અહીંયા 9 દિવસ લખી નાખવાનું, એ 7 હોય 15 હોય તો અહીંયા 9 કરી નાખવાનું, બરાબર. જેવું તમે 9 દિવસની ઈએમએ કરો ને, એટલે જ્યારે જ્યારે એનો ટ્રેન્ડ ચેન્જ થતો હોય ને, તો nifty બુલિશ છે કે બેરિશ છે ને એ સમજવામાં આપણો 70% પ્રોબ્લેમ છે ને આ જ કરી દે. અને આ મેં બિગનરોને શીખવાડ્યું છે, અમુક લોકો મને મળવા આવતા હોય ને તો શીખવાડ્યું છે, બરાબર. એટલે ઇનિશિયલી હજી ચાર્ટ વાંચતા ન આવડે કે આપણે આમ ભરોસો ન આવે, આપણે ડરી જતા હોય, તો આ બધું આપણે યુઝ કરી લેવાનું, બરાબર. હું થોડોક પાછળ એટલા માટે જાઉં છું કારણ કે હવે સેબીના અમુક રૂલ એવા છે કે તમે એજ્યુકેશન કન્ટેન્ટ આપતો હોય ને તોય તમારે છે ને બહુ નવો ડેટા યુઝ નહીં કરવાનો, બરોબર. એટલે આપણી સેફટી માટે આપણે અમુક થોડાક જૂના 2-3 મહિના જૂના ડેટા યુઝ કરવાના, બાકી બધું આપણી પાસે જે સ્ટ્રેટેજી ચાલતી હોય એ તો એ રીતે ચાલવાની છે, બરોબર. હવે જેમ કે જો હવે માની લ્યો કે આપણે સપ્ટેમ્બરમાં કોઈ ટ્રેડર આ માર્કેટને જોતો હોય, બરોબર. તો સપ્ટેમ્બરમાં માની લો કે તમારે ટ્રેડ લેવાનો છે, તમે ડિસિઝન કઈ રીતે લેશો? જેમ કે અહીંયા માર્કેટ આમ કન્ટિન્યુઅસલી નીચે આવતું હતું, નીચે આવતું હતું, નીચે આવતું હતું. હવે આપણે ટ્રેડ લેવો છે, તો જો અહીંયા છે ને જે ઈએમએ આમ ક્રોસ કર્યું ઉપરની સાઈડ, હે ને, અહીંયા ગમે ત્યાં ક્રોસ કર્યું, આપણે એ જોવાનું છે. અને આવા ઘણા બધા એક્ઝામ્પલ જોવાના છે, ઘણા બધા એક્ઝામ્પલ આપીશ. હવે આ જે આપણી બ્લુ લાઈન છે એના ઉપર જેવી કોઈ કેન્ડલ ક્લોઝ થાય એ પછી આપણે ટ્રેડ લઈ શકીએ. જ્યાં સુધી આ કેન્ડલને આમ આ બ્લુ લાઈનને અડતી હોય, ઉપર અડતી હોય, નીચે અડતું હોય તો ન થઈ શકે આપણામાં ટ્રેડ, બરોબર. એટલે તમે જોજો, હું આને ઝૂમ કરું ને, માની લો કે એ સમયે આપણે અહીંયા કંઈક ચાર્ટ જોતા હોય અને આપણે એવું થાય કે રિવર્સલ આવે, કારણ કે ઓનગોઈંગ ટ્રેડ તો ડાઉન છે, તો ઉપર જવા માટે આપણે રાહ જોતા હોય આપણે, બરોબર. તો એ જો આ કેન્ડલ છે, આવડી આ રેડ કેન્ડલ આ નાનકડી, એ આની ઉપર બની, બરોબર. અને એ બની એનો હું તમને સમય બતાડું, 14:15, એટલે 2:15 થયા હશે, એટલે 3:15 આ કેન્ડલ બની. 3:15 પછી તમે આપણે ટ્રેડ લઈ શકાય, એટલે 3:20 આપણે ઉપરની સાઈડનો એટલે બુલિશ સાઈડનો ટ્રેડ આપણે લઈ શકીએ. અને જો એ ખરેખર ઉપર જ ગયું છે ને માર્કેટ, તમે જો ત્યાંથી ઉપર જ નથી ગયું સરસ મજાનું, બરોબર? હવે જો એને ટ્રેન્ડ ચેન્જ કરવો છે તો તમે જો અહીંયા આટલું ઉપર ચાલ્યું, હવે એ નીચે આવે છે, આ નીચે. તો જ્યારે એને નીચે આવવાની શરૂઆત કરી તો આ બ્લુ લાઇનની નીચે આ કેન્ડલ છે, આ તો અહીંથી આપણે બેરિશ જઈ શકાય. બસ આટલું સમજવાનું છે. આટલું તો બિગનર ને બધું સમજાય છે, બરોબર ને? હવે જેમ કે અહીંયા જો, અહીંયા એને બેરિશ આવતું, આ ચાર્ટ હું જોતો હોય, બરોબર? તો આ બાજુ આમ બુલિશ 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 હતું, હવે અહીંયા આવી કેન્ડલ, તો આ કેન્ડલની અંદર નીચે કેન્ડલ કઈ છે? એકદમ જે ક્લોઝ થઈ છે, આ તો કહેવાય નહીં આ. તો અહીંથી તમે ગમે ત્યારે બેરિશમાં જઈ શકો, બરોબર છે? એટલે પછી અહીંયા ભલે ને માર્કેટ ઉપર ગયું નીચે ગયું એનો આપણને સવાલ નથી, એ તો આપણે મેનેજ કરી લઈશું, એ તો આપણા હેજિંગમાં એ જ તો સોલ્યુશન છે. એવું નહીં વિચારવાનું કે સર ચલો અહીંયા નીચેનો ટ્રેડ લીધો ને ઉપર સ્ટોપ લોસ લાગી ગયો, આમાં સ્ટોપ લોસનું આવતું નથી, આપણે ખાલી ટ્રેન્ડ જ જોવાનું છે અત્યારે, બરોબર? એટલે આટલું સમજમાં આવે છે, ધીરે ધીરે તમને સમજમાં આવતું હશે, બરોબર? હું પાછો જતો રહું આપણી સપ્ટેમ્બર વાળીમાં, બરોબર? સપ્ટેમ્બરમાં આ રહ્યું, જો 5 સપ્ટેમ્બરે જેમ કે આ કન્ટિન્યુઅસલી આ ઉપરનો ટ્રેન્ડ હતો, પછી અહીંયાથી નીચે થઈ અને પાછું ઉપર આવ્યું, બરોબર? એટલે હું 5 સપ્ટેમ્બરે માની લો કે મારે બુલિશ જવું છે. હવે તમને અહીંયા જજમેન્ટ લેતા આવડતું હોય અથવા તમને ચાર્ટમાં જજમેન્ટ લેતા આવડતું હોય, આપણે જજમેન્ટ ખાલી ટ્રેન્ડ ચેન્જ કરવાનો છે એનું જજમેન્ટ લેવાનું છે, બાકી કંઈ આપણે લાઈફમાં ચિંતા કરવાની નથી, બરોબર છે? ઓકે, હવે હું તમને છે ને 2-3 હજી એક્ઝામ્પલ ઇઝી બતાડી દઉં, એટલે તમને એવું ન થાય કે સર આમાં તો અમને કાંઈ આવડતું નથી, બરોબર, ચેન્જ કરવાનું. જો અહીંયા જો તમે જ્યારે જ્યારે ક્રોસ થાય છે કે આમ ઉપરથી આમ ક્રોસ થશે નીચે આવવા માટે, જો એટલે જો અહીંયા પાછી આ મળી ગઈ આ કેન્ડલ, બસ આ કેન્ડલથી આપણે અહીંયા બે રિસ્ક લઈ શકીએ આરામથી, કોણ આપણને ના પાડે છે, બરોબર ને? એટલે હવે આપણે આના 2-3 એક્ઝામ્પલ સ્ટડી કરીએ કે ભાઈ જે હોય એ આપણે ટ્રેડ કઈ રીતે લેવાનો છે, બરોબર? તો માની લો કે એક ટ્રેડ અહીંયા 5 સપ્ટેમ્બરે મેં લીધો હોય, કારણ કે હું બેઠો હોઈશ ત્યાં સુધી, કારણ કે આ માર્કેટ આમ પડતું હતું, 2-3 દિવસથી પડતું હતું પડતું હતું, એટલે હું જોતો હતો કે યાર ટ્રેન્ડ રિવર્સલ થાય ત્યારે મારે પોઝિશન લેવી છે, બરોબર? તો હું ટ્રેન્ડ રિવર્સલ વખતે હું અહીંયા જોઉં છું, તો 5 સપ્ટેમ્બરે આપણે 3:20 એકાદો ટ્રેડ લેવાની ટ્રાય કરશું અને તમને બીજું બધું ઘણું બધું સમજાઈ દઉં. 5 સપ્ટેમ્બરે આપણે એવું કર્યું કે 3:20 બરોબર ટ્રેડ લીધો, ઓકે. અને આપણા હાથમાં હું 5-6 દિવસ હોવા જોઈએ, એટલે 4 દિવસ વાળી હું સિલેક્ટ નથી કરતો, કેમ કે ઘણીવાર સેટરડે સન્ડે આવે, કોઈક રજા આવી જાય એટલા માટે. તો 16 સપ્ટેમ્બર મેં સિલેક્ટ કરી નાખી. હવે આપણે લેવાનો છે અપર સાઈડનો ટ્રેડ, અને બુલિશ ટ્રેડ લેવાનો છે, બરોબર ને? આપણે આમ બુલિશ ટ્રેડ લેવાનો છે, એટલે આપણે કરશું શું હવે બુલિશ ટ્રેડ લેવાનો હોય તો કે જ્યાં આપણું એટીએમ છે, જો હવે તમે અહીંયા જોજો, આપણું એટીએમ છે 24,750, એટીએમમાં આપણે 400 પોઈન્ટ એડ કરી દેવાના. 400 પોઈન્ટ એડ કર્યા એટલે આપણે આવ્યા 25,150, 25,150 બાય કરવાનું અને જ્યાં બાય કરેલું છે ને એનાથી 100 પોઈન્ટ છોડી અને એક સેલ કરી નાખવાનું, બરોબર? સમજાઈ ગયું? શું કર્યું? એટીએમ થી હું 400 પોઈન્ટ દૂર આવી ગયો, એને મેં બાય કર્યું અને જે 25,150 છે એમાં 100 પોઈન્ટ એડ કરીને મેં સેલ કરી નાખ્યો, એટલે આ એક સ્પ્રેડ બની ગયો. અને આ બરોબર, જ્યારે તમે આવો સ્પ્રેડ બનાવશો ને ત્યારે તમે જોજો અહીંયા જે લોસ આવશે ને એ કેવો આવશે ખબર છે? 300 રૂપિયા.
400 રૂપિયા, 500 રૂપિયા, 600 રૂપિયા, 700, 800, 900, 1000, બસ આવો આવશે. આનાથી વધારે નહીં આવે, આનાથી વધારે આવશે જ નહીં તમારે, બરોબર? હવે આપણે શું કરવાનું ખબર છે? હવે આપણે તો માનીએ છીએ કે આ બુલિશ જાય, પણ માની લો કે બુલિશ ન જાય તો આ લોસ છે ને આપણે એને એક્સેપ્ટ કરી લઈશું. શું કામ ખબર છે? કે આ 2.6%ના લોસની સામે આપણે 15%નો પ્રોફિટની પોસિબિલિટીઝ છે, અને એ બી 40,000 રૂપિયામાં. તો હવે મારે એડજસ્ટમેન્ટ કરવા નથી, કારણ કે લોસ બહુ નાનો છે. જો આપણે 1000 રૂપિયાનો લોસ એક્સેપ્ટ ના કરી શકતા હોય તો આપણે stock market માં અવાય નહીં. સમજાય છે? ટ્રેન્ડ ફાઇન્ડ આઉટ કરી લીધો છે. હવે મારે લોસ સાઈડના એડજસ્ટમેન્ટ નથી કરવા, પ્રોફિટ સાઈડ જોયું જશે કે મારે શું કરવાનું છે. અને આપણો પ્રોફિટનો ટાર્ગેટ શું રાખવાનો કે અહીંયા જે 1000 રૂપિયાનો લોસ થાય છે એનો 3 ગણો મને પ્રોફિટ થશે તો હું નીકળવાની ટ્રાય કરીશ. જો તમારે રોકાવું હોય તો એ 6-8 મહિના પછી કે આ સ્ટ્રેટેજીમાં 6-8 મહિના એક્સપિરિયન્સ કરી લ્યો, ફાવી જાય પછી તમે એ બધા એક્સપેરિમેન્ટ કરો. તો ઇનિશિયલી જે મેક્સિમમ લોસ છે એનું 3 ગણું આપણને મળી ગયું ને એટલે આપણે ખુશખુશાલ છીએ આપણી લાઈફમાં, બરોબર? હવે શું કરું છું, બબ્બે બબ્બે કલાકથી હું આગળ વધું છું આમાં, અને આપણે જોઈ કે કેવો પ્રોફિટ થાય છે. 400 રૂપિયાનો પ્રોફિટ થઈ ગયો છે આપણને, બરોબર? જો પાછો 0 થઈ ગયો, 75 રૂપિયા. આગળ વધીએ છીએ આપણે. 1200 રૂપિયાનો, 1300 રૂપિયાનો પ્રોફિટ થઈ ગયો છે આપણને. પાછો 960, પાછો પ્રોફિટ ઓછો થાય છે, 400નો, 600નો, 800નો, 1200નો પ્રોફિટ પાછો થયો, 2000, 2000 સુધી જતું રહ્યું. આપણે 3000 નીકળી જવાનું છે. 15 તારીખ થઈ ગઈ છે, બરોબર? હા, હવે આ 15 તારીખ છે, હવે 16 તારીખે એક્સપાયરી આવી ગઈ છે. જો એક્સપાયરી વખતે સીધો આ 2000નો પ્રોફિટ થઈ ગયો છે આપણને, બરોબર? 1700, 1300 રૂપિયા. અને જો આ એક્સપાયરી થતા થતા, કારણ કે એક્સપાયરી અહીંયા થઈ એટલે આપણને કેટલો થઈ ગયો, અહીંયા તમે જો 30 મિનિટ પહેલા હજી 1300નો હતો, પણ થોડુંક માર્કેટ અહીંયા જતું રહ્યું એટલે એક્સપાયરી આપણા ફાયદામાં આવી ગઈ. તો અહીંયા આપણે એન્ડ થઈ જવાય. 14:42 3 વાગ્યાની આસપાસ આપણે કેટલો 9% પ્રોફિટ લઈ લીધો આપણે, બરાબર ને? એટલે તમે વિચારો આપણી કેપિટલના 9% અને આના આપણે 3000 લેવાના, 3800 આવી ગયો ને પ્રોફિટ. કાંઈ કર્યું મેં, ઉપર ગયું નીચે ગયું માર્કેટ, કાંઈ વાંધો નહીં, હું શાંતિથી બેઠો છું. કાં તો લોસ માટે એને છોડી દો અને કાં તો એના 3 ગણા પ્રોફિટ આવે એટલે સમજી લો, એટલે તમારી કેપિટલ ઉપરનો તમારે એક ટ્રેડમાંથી 8-9 ટકાનો આમાં પ્રોફિટ મળી ગયો, બરોબર છે? ઓકે, હવે આપણે બીજા અમુક એક્ઝામ્પલ લઈએ, તમને હજી વધારે મજા આવી જોઈએ એમ. ચલો હવે આપણે છે ને અહીંયા એક બેરિશ સાઈડનું એક્ઝામ્પલ લઈ લઈએ. કઈ રીતે? 19 સપ્ટેમ્બર, કારણ કે ટ્રેન્ડ ત્યાંથી રિવર્સલ થયો છે.
એટલે આ જે EMA વાળી ટ્રીક છે એ તો મારા તરફથી તમને એક બોનસમાં ટ્રીક શીખવાડું છું કે ચાર્ટને કઈ રીતે જોવો. તમારું જજમેન્ટ જો સારું હોય તો તમને કોઈ ન રોકી શકે પૈસા બનાવવા માટે, પણ જજમેન્ટ સારું હોવું જોઈએ. સવારે ઉઠીને એવું વિચારવાનું કે આજે મને લાગે છે બુલિશ છે અને આજે ટ્રમ્પે કાંઈ કીધું એટલે બેરિશ લાગે છે, આને જજમેન્ટ ન કહેવાય હો ભાઈ. આ બધી અનનેસેસરી સ્ટોરી તમે તમારું બુકિશ નોલેજ કહેવાય. તમારી પાસે લોજિકલ સેટઅપ હોવું જોઈએ, નતર તો દુનિયાના ગમે એ ટ્રેડરને પૂછો ને બધાને એમ જ કે હા અમને તો ચાર્ટનું નોલેજ આવડે છે, પણ એ ચાર્ટના નોલેજમાં એ લોકોને ખરેખર સીએ ન આવડતું હોય, પણ એ લોકોને એવું થાય અમે તો માસ્ટર છીએ, આજે બુલિશ છે ને આજે બેરિશ છે ને આજે આરબીઆઈ ના ન્યૂઝ આવવાના છે ને આજે આવું લાગે છે, એવું કાંઈ ન હોય. હમણાંનું માર્કેટ જોવો છો ને આજનું, બરાબર? એટલે ધ્યાન રાખો હું તમને શું કહું છું. એટલે માની લો કે અહીંથી મારે બેરિશ જવું હોય તો 19 સપ્ટેમ્બરે મારે એક ટ્રેડ લેવો પડશે અને 19 સપ્ટેમ્બરે આપણે 11:20 ટ્રેડ લેશું, કારણ કે 1 આવરની કેન્ડલ છે, બરાબર? એટલે અહીંયા હું 19 સપ્ટેમ્બરે આવી જાઉં. 19 સપ્ટેમ્બરે મેં શું કીધું, 11:20 હું ટ્રેડ લઈશું આમાં, બરાબર? અને 4 દિવસની બદલે હું અહીંયા મારી પાસે એક સપ્ટેમ્બર છે ને, જો આ ઘણી વખત કેવું કરે છે, હા બરાબર. હવે મારે બેરિશ ટ્રેડ લેવાનો છે, તો હું શું કરીશ, એટીએમ થી -400 પોઈન્ટ હું જઈશ આ બાજુ, બરાબર ને? અહીંયા એક બાય કરીશ અને 100 પોઈન્ટ માઇનસ હજી કરીને સેલ કરી નાખીશ. હવે જો બેરિશ સાઈડ આપણને કેટલું સરસ મળ્યું, 600 જ રૂપિયાનો મેક્સ લોસ. મેં કીધું હતું ને, તમે નવા હોય, તમને મોટો લોસ થઈ ગયો હોય માર્કેટમાં, કોન્ફિડન્સ જતો રહ્યો હોય, તમારે આગળ વધવું હોય, આ બધી વસ્તુ માટે આ સ્ટ્રેટેજી બહુ સરસ છે. અને જોયું ને હેજિંગ કેટલામાં આપણે થઈ જાય છે, 40-45 હજારમાં તો હેજિંગ થઈ જાય છે આપણું, બરાબર? હવે અહીંયા શું થયું, 1600 જ રૂપિયાનો મેક્સ લોસ છે, એટલે મેં નહોતું કીધું કે આ લોસને બચાવવા શું એડજસ્ટમેન્ટ કરીએ. આપણા બધા લોસ કેટલા આવશે ખબર છે, 1000 રૂપિયાની અંદર જ આવશે. તો પછી એડજસ્ટમેન્ટ કરવું, માર્જિન કરવું, એસટીટીમાં માર્જિન આપવું, આ બધું ખતમ કરો. લોસ હોય તો લોસ આપણે ભોગવી લેશું, બરાબર? હવે આના 3 ગણા એટલે 1800ની આસપાસ 1800 રૂપિયાનો પ્રોફિટ થાય તો આપણે નીકળી જશું, બરોબર છે? અને મેં બેરિશ ટ્રેડ લીધો છે. ઓકે, હવે 2 કલાકથી આપણે આગળ વધીએ, બરાબર? સીધો હું 500 રૂપિયાના પ્રોફિટમાં આવી ગયો છું. આપણે 1800નો પ્રોફિટ થાય એટલે આપણે નીકળી જશું આમાં, બરોબર ને? ઓકે, જો 1000 રૂપિયાનો પ્રોફિટ થઈ ગયો છે આપણને, 3000નો બીજા જ દિવસે 3000નો. તમે જો અહીંયા હું 30-30 મિનિટ કરીને જવા દઉં ને તો બીજું દિવસે ખુલ્લું જ, બીજું દિવસ અહીંયા હજી 15 મિનિટ, ચલો આ રહ્યું, 1800ની બદલે 2700માં સીધું ખુલ્લું માર્કેટ.
હજી માની લો કે તમારે કોઈને રાહ જોવી છે તો તમે જોઈ શકો, બરાબર છે, કે આના હજી 6000 જેટલો પ્રોફિટ થશે, પણ એક રિસ્ક છે કે આ ધીરે ધીરે પ્રોફિટ અહીં સુધી બી જઈ શકે તમારો, બરાબર છે. તો આપણે સેફ માટે, અને જો આપણે જે 1800નો પ્રોફિટ આપણે એક્સપેક્ટ કરતા હતા એની બદલે આમાં 2700નો પ્રોફિટ થયો, એટલે આમાં 6% પાછું રિટર્ન આવી ગયું આપણને. તો અહીંયા આપણે એક્ઝિટ થઈ જવાનું. પણ આને ખાલી આપણે જોઈએ કે ચલો આને આપણે 30 સપ્ટેમ્બર સુધી આપણે એમને એમ રાખીએ તો શું નસીબ આપણા હાથમાં હતા કે નહોતા આપણા હાથમાં? જો 5000નો પ્રોફિટ બી થઈ ગયો છે આમાં. તમને એવું લાગતું હોય કે ટ્રેન્ડ હજી વર્ક કરશે તો આમાં આપણે ક્યાં કઈ લૂઝ કરવા જેવું છે, બરાબર ને? જો છે 30 સપ્ટેમ્બર સુધી તમે આવો તો 6500નો પ્રોફિટ બી છે આપણા હાથમાં, એટલે કેપિટલના 63%. એટલું બધું ગણતો નથી, પણ જે આપણે 2700ની આસપાસ આપણે પ્રોફિટ થતો હતો, આમ તો લેવાના હતા 1800, પણ થઈ ગયા 2700, તો 6% કેપિટલ હું નીકળી ગયો. જોયું ને, સમજાય છે ને? એટલે કેટલું સરસ રીતે આ બધું વર્ક કરે છે. અને આપણે ખોટા પડીએ. જો ઘણાને એવું લાગશે, ઘણા લોકો શું હોય, જે લોકોનું અધૂરું જ્ઞાન હોય ને એ લોકો અમુક કમેન્ટ છોડીને કેવી ભાગી જાય કે સર હવે જે લોકોને ચાર્ટનું નોલેજ ન હોય તો પણ પહેલા તમારું નોલેજ ખોટું પડશે તો તમારે લોસ તો 600નો જ આપવાનો છે ને. તો તમે વિચારો કે તમારો એવરેજ જે લોસ છે એ 600, 400, 800 આવો આવતો હોય તો તમે આમાં કેમ મૂંઝાઈ ગયા? આવા 10 એસએલએ લાગે તો તમારે વધી વધીને તમારા 8000 9000 રૂપિયા માર્કેટમાંથી જવાના છે, પણ સામે એકાદ બે ટ્રેડ બી સાચા પડી ગયા તો 4-5 4-5 હજાર પ્રોફિટ આ બધું તમારું કવર નહીં કરી લે. તો અનનેસેસરી આર્ગ્યુમેન્ટ, હાફ નોલેજ લઈને મારી ચેનલ ઉપર ન આવતો, બરોબર? ઘણા લોકોનું નોલેજ બબ્બે ત્રણ ત્રણ વર્ષ પછી એટલું ઓછું હોય છે કે લોકોને આ બધી વસ્તુ હજી નથી સમજાતી, બરોબર? તમને જ્યારે કોઈ સાચી રીતે સાચા ઇન્ટેન્શનથી સ્ટ્રેટેજી શીખવાડતું હોય ને તો એનો બહુ મોટો ફાયદો ઉઠાવી લેવાય, બરોબર? ઓકે, હજી આ સ્ટ્રેટેજીને ઇમ્પ્રુવ થઈ શકે, પણ મારામાં એડજસ્ટમેન્ટ નાખવા નથી, નહીતર થઈ શકે, ઘણું બધું આમાં થઈ શકે, એ બધું હું તમારા ઉપર છોડું છું, બરોબર? ચલો હજી આપણે એકાદો ટ્રેડ લઈ લઈએ, એટલે તમને કોઈ વાર આપણે એવું બી કરીએ કે ભાઈ જેમાં કાંઈ બહુ ઓલું બહુ બધું આવ્યું નહીં. ચલો હા, આપણે આ ટ્રેડ લઈ લઈએ. જો આ નીચે જાય છે કન્ટિન્યુઅસલી અને અહીંયા ક્રોસ ઓવર થયું, તો જો આ જે છે ને આ અથવા તો આમાં કે એની ઝૂમ કરું છું એટલે તમને કેન્ડલ તમને પોતાને ખબર પડી જાય કે આ બોર્ડરને નો ટચ થવી જોઈએ. તો આપણે અહીંયા એક ટ્રેડ લઈએ 13/15, એટલે 1 સપ્ટેમ્બરે 13/15 એટલે 14/15, 15એ ટ્રેડ મળ્યો હશે, કેન્ડલ પૂરી થઈ ગઈ એટલે 14:20 આપણે ટ્રેડ લઈએ. એટલે જો શું થયું છે, એ ઉપર જઈ અને આમ નીચે આવી ગયું ને પાછું ઉપર ગયું, બરોબર ને? એટલે આ ઇન્ટરેસ્ટિંગ હશે કે આમાં આપણને શું થયું છે. એટલે સોરી, આ કઈ રીતે 1 સપ્ટેમ્બરે આપણે ટ્રેડ લેવાનો છે, 1 સપ્ટેમ્બરે આપણે ટ્રેડ લઈ લઈએ, સોરી 1 સપ્ટેમ્બરે આપણે ટ્રેડ લઈએ અને 14:20 નો આપણે ટ્રેડ લઈએ આપણે, બરોબર?
14:20 આપણે ટ્રેડ લઈએ. ઓકે, અને આપણે એક દિવસથી ચાલે નહીં, 8 દિવસ તો જોશે આપણી હાથમાં, એટલે 9 સપ્ટેમ્બર મેં રાખ્યું. અને બુલિશ ટ્રેડ લેવાનો છે. બુલિશમાં શું કરીએ છીએ આપણે? ATM plus 400 point, ATM plus 400 પોઈન્ટમાં આપણે બાય કરશું અને 100 પોઈન્ટ એડ કરીને આપણે એનો સેલ કરી નાખવાનું. એટલે હવે મેક્સિમમ લોસ થયો છે 945 રૂપિયાનો, એટલે 9 તેરી 27, એટલે 2700 રૂપિયાનો પ્રોફિટ થશે તો આપણે એક્ઝિટ, નતર જે નસીબમાં હશે ભગવાન આપશે લઈને આપણે બેસી જશું, બરોબર? ઓકે, બબે બે કલાકથી જાઉં છું. જો લોસ થવાનો શરૂ થઈ ગયો છે આપણને, કારણ કે માર્કેટ નીચે આવ્યું હતું, બરોબર? પણ એ આપણે બધું જોવાનું નથી, એને રમવા દેવાનું છે આપણે. જો છે આવી ગયું પાછું ઉપર, એટલે 9 તેરી 27, એટલે 1500 રૂપિયા તો આવી ગયા આપણા હાથમાં. ઉભા રહ્યો, આમાં ક્યાંક વૈધા નથી ને આપણે 2700 રૂપિયા, એ આપણે જોઈ લઈ, નતર ઘણી વાર આમ બબે કલાકમાં થાય છે ને, એટલે એવું થાય કે ભાઈ પ્રોફિટ આવી ગયો હોય, શું ખબર. પ્રોફિટ જે 1200 1500 નો જતો રહ્યો આપણા હાથમાંથી, કઈ વાંધો નહીં. 5 સપ્ટેમ્બરે માઇનસ પાછા આવી ગયા છે આપણે. 9 સપ્ટેમ્બર સુધીનો ટાઈમ છે આપણે પાસે, માર્કેટને કંઈક સમય આપીએ, કંઈક આપણા હાથમાં પ્રોફિટ આવી જાય તો સારું એમ. તો 8 સપ્ટેમ્બરે 13:40, હજી એવું કંઈ નથી. બીજા દિવસે એક્સપાયરી છે ને એક્સપાયરીમાં આપણને માઇનસ 548 નો લોસ છે, હજી 2 કલાક જવા દઈએ. 660 નો લોસ છે, હજી 2 કલાક જવા દઈએ. 825, હજી આપણે 30 મિનિટ જવા દઈએ. હા, એટલે અહીંયા આપણને કઈ બહુ ફાયદો ન થયો. જે 945, 945 જાય તો જોયું ને કે આમાં વર્સ્ટ કેસ સિનારીઓમાં શું થાય છે, જે લોસ છે એ આપણે લેવો પડે છે, બીજું કંઈ નથી આમ. સમજાય છે? ઓકે, બીજી વસ્તુ કે જે આપણે અહીંયા જે આ લોસ ફિક્સ કરી નાખ્યો એનો બીજો ફાયદો શું થયો કે આપણે એક પોઝિશન લીધી, કાલ સવારે 500 600 પોઈન્ટનું 300 400 પોઈન્ટનું ગેપ અપ ગેપ ડાઉન થયું તો આપણે ખાલી આપણી કેપિટલના 1.2% જ આપણે ચૂકવા ને ચાલશે ને, કાંઈ વાંધો નહીં આવે આપણને ડ્રો ડાઉનમાં, કઈ વાંધો નહીં, ચાલશે આપણને, બરોબર ને? એટલે એક એવો સિનેરિયો બતાવી દીધો કે જ્યાં આપણે ચલો લોસ લેવો પડ્યો, કઈ વાંધો નહીં, પ્રોફિટ આપણો સારો આવે છે, લોસ 1-1.5 ટકાનો આવે તો એમાં ક્યાં કઈ ખૂટી જવાના છે, બરોબર ને? પણ અંતે સ્ટ્રેટેજી સિમ્પલ થઈ ગઈ ને. ઓકે, હજી એક સપ્ટેમ્બર મહિનો હતો ને, એકાદ કંઈક બીજા મહિનામાં જઈને કંઈક ટ્રેડ લઈએ તો કંઈક મજા આવે. અને સ્પેશિયલી જ્યાંથી કે જ્યાંથી આમ સરસ મજાનો આમ ટ્રેન્ડ ચેન્જ થતો હોય, આપણે માર્કેટને આમ જોતા હોય, બરોબર ને? તો એકાદો એવો એકાદો ટ્રેડ લઈએ તો તમને લોકોની મજા આવે કે હા ભાઈ આપણે કંઈક કર્યું આપણી લાઈફમાં, બરોબર ને? ઓકે, હા, જો અહીંયા એક સરસ ઉપર ટ્રેન્ડ હતો, મલ્ટિપલ ગ્રીન કેન્ડલ હતી અને આણે નીચે આવવાનું શરૂ કર્યું. તો આપણે 24 જુલાઈએ આપણે 1:15 આપણે ટ્રેડ લેશું, 24 જુલાઈએ, બરોબર? ઓકે, 24 જુલાઈએ આ જે હતું એ છે 12:15, 1:15, 1:20 આપણે ટ્રેડ લેવો પડે. આમાં 5-10 મિનિટ હું ઉપર નીચે કરી નાખું છું, એટલે 1:20 એટલે 13, 13:20 અને 24 જુલાઈ. અચ્છા, આને કેમ થયું?
ઓકે, એક મિનિટ, મારા ઇન્ટરનેટમાં કઈ ઇશ્યુ આવ્યો છે, એક જ સેકન્ડ. ઓકે, સોરી, મારે થોડુંક રિઝ્યુમ કરવું પડ્યું કારણ કે મને કંઈક ઇન્ટરનેટનો ઇશ્યુ આવી ગયો હતો. આપણે આજે 24 તારીખ છે, કારણ કે હવે એમાં ટ્રેન્ડ રિવર્સ થયું છે, રાઈટ? એક તો ગ્રીન કેન્ડલમાંથી રેડ કેન્ડલમાં રિવર્સ થયું છે, બીજું આ બધી કેન્ડલ એકચ્યુઅલી આની ઉપર બનતી હતી, હવે આ નીચે બને છે, બરોબર? એટલે રિવર્સલ કહેવાય. તો આપણે 24 જુલાઈએ 1:20 આપણે ટ્રેડ લેવાનો છે. એટલે આપણે સિમ્યુલેટરમાં જઈએ અને આપણે અહીંયા સર્ચ કરીએ આપણે 24 જુલાઈ, અને 24 જુલાઈએ આપણે 1:20માં આપણે જવાનું, બરોબર? એટલે આ 1 અને અહીંયા 20, અને આપણે બેરિશ ટ્રેડ લેવાનો છે. બેરિશ એટલે આપણે પુટ સાઈડ બનાવવું પડે. તો એટીએમથી આપણે 400 પોઈન્ટ માઇનસ જશું, અહીંયા બાર બાય કરી નાખ્યું અને 100 પોઈન્ટમાં આપણે સેલ કરવાનું છે, બરોબર? ઓકે, અહીંયા એક મિસ્ટેક થઈ ગઈ ને, 24 જુલાઈ હોય તો આપણે 31 જુલાઈ સિલેક્ટ કરવી પડશે, બરોબર ને? ઓકે, હવે વન્સ અગેન આપણે જઈએ આપણે કે એટીએમથી 400 પોઈન્ટ આપણે બાય કરવાનું છે અને 100 પોઈન્ટ આપણે સેલ કરી દેવાના છે. જોયું? એટલે અહીંયા કેવું મેક્સિમમ લોસ 495, બરોબર? એટલે 500 રૂપિયા, એટલે 1500 રૂપિયાનો પ્રોફિટ થશે તો આપણે નીકળી જશું. ડન, ઇઝી છે આટલું સમજવું. ઓકે, 2 કલાક, 2 કલાક, બરોબર, 1500 રૂપિયા જેવો ટાર્ગેટ છે આપણો. ઓકે, હા, મળી ગયા ને? જો અહીંયા 1500 રૂપિયા, 15 મિનિટ ઉપર નીચે કરીશ એટલે આ રહ્યું, આ મળી ગયું. 4 ટકાનો આપણે કેપિટલ પર પ્રોફિટ, 4%, 5%, 6% જેવો આપણને પ્રોફિટ થયા રાખે છે. સામે આપણે લૂઝ કરીએ છીએ 1%, વન્સ ઇન અ વાઇલ, બરાબર ને? અહીંયા આપણે પ્રોફિટ બુક કરી અને નમસ્તે કરી નીકળી જવાય. પણ આ તમને ખાલી બતાવવા અહીંયા આપણે જોઈએ કે ભાઈ આ ટ્રેન્ડ જો કન્ટિન્યુ થતો હોય તો 1700, 2500 નો પ્રોફિટ, હે ને? તમારો આમાં દિમાગ ચાલતું હોય, હેજિંગનો એક્સપિરિયન્સ હોય તો એકાદું એડજસ્ટમેન્ટ કરી શકો, થોડુંક આને આ બાજુ લાવી શકો જો લાવવું હોય તો. બુક કરી અને આપણે નીકળી જવાનું. એટલે આ સ્ટ્રેટેજી કેવી છે ખબર છે? જો તમે જોબ કરતા હોય, બહુ તમે સ્ક્રીનમાં ટાઈમ ન દેવા માંગતા હોય, તમારે એક સારો રિસ્ક રિવોર્ડ જોતો જ હોય, તમારી પાસે ટેન્શન ના લેવું હોય, તમારે લોસ થયો ધીરે ધીરે લોસને કવર કરવો હોય તો આ તમને સ્ટ્રેટેજી મજા આવશે, બરોબર છે? એટલે બીજી વસ્તુ, જો આ બધું શીખવાડવાનું તમે એક મેઇન રીઝન જોવો કે સ્ટ્રેટેજી એક બને ને તો એ પાછળનું થોટ પ્રોસેસ શું હોય, કારણ કે યુટ્યુબમાં જે મોટાભાગનું બતાવે છે એ સાચું નથી હોતું. જો આપણું જે હમણાં હમણાંનું માર્કેટ છે એ તમે જોતા હોય ને તો આને 15 મિનિટના ચાર્ટમાં કરો ને તમે જો કે શું થશે. અહીં સુધી માર્કેટ ક્રેશ થયું, વળી અહીંયા ઉપર ગયું, નીચે આવ્યું, વળી ગેપ અપ આવ્યું, ગેપ અપ આવી નીચે ગયું.
એટલે આમાં તમે આઈન ફ્લાય કરવા બેસો, આઈન કાઉન્ટર કરવા બેસો, તમે થાકી જાઓ ગેપ અપ ગેપ ડાઉનમાં એડજસ્ટમેન્ટમાં પૈસા દઈ દઈને. આમાં ધારું ને તો એકાદું એડજસ્ટમેન્ટ નાખી શકું, એકને બે નાખી શકું, પણ નાખ્યું નથી. શું એટલું માર્જિન દેવાનું, શું માર્કેટમાં એટલું ટકવાનું? ખોટા પડ્યા તો નીકળી જાઓ, સાચા પડ્યા તો પ્રોફિટ બુક કરીને આવી જાઓ. અને બહુ સરસ રીતે આમાં આરઆર મેચ થાય છે કે તમારા 10 એસએલ હિટ થાય તો માણસ ડિપ્રેશનમાં ન આવે. આ મારી એક સેન્ટ્રલ ફિલોસોફી હોય છે, તમે બધી મારી સ્ટ્રેટેજી ફોલો કરતા હોય. હવે આને થોડીક બેસ્ટ ટેસ્ટિંગ કરો, તમે ચાર્ટમાં થોડુંક જજમેન્ટ ડેવલપ કરો, કોઈ એક ટ્રીક અપનાવો કે જેના લીધે તમે એમ ટ્રેન્ડ ચેન્જ થતો એ બધું તમે ફોલો કરી શકો. આમાં વધારે બેસવું હોય તો એગ્રેસિવ ટ્રેન્ડ લેવું હોય તો બી તમે લઈ શકો કે ના, મારે હજી વધારે બેસવું છે, આમાં મોટી પોઝિશન ક્રિએટ કરી છે, આમાં વધારે લોટ એડ કરવા છે. બહુ સરસ રીતે થશે. થોડોક આને સમય આપો, સમજો. મારી કોઈ પણ સ્ટ્રેટેજીની પાછળ અમુક ફિલોસોફી હોય એ સમજો, આગળ આવશે. નાના મોટા ડાઉટ હોય તો મને પૂછતા રહ્યો, બરાબર છે? બીજી વસ્તુ કે જો તમે સિરિયસ હોય, જો ખાસ કરીને સિરિયસ હોય તો તમે મને પર્સનલી મળો તો હું તમને Personal Mentorship આપું. પણ જો તમારું ટિપ્સવાળું માઇન્ડસેટ હોય, શોર્ટકટવાળું માઇન્ડસેટ હોય તો મને એ ટ્રેડર નથી ગમતા, હું એ લોકો સાથે કામ નથી કરતો. જો તમારો એક વ્યૂ પોઈન્ટ હોય કે આપણે સાચા રસ્તેથી ઇન્કમ અને વેલ્થ સ્ટોક માર્કેટમાં બિલ્ડ કરવી છે બહુ સરસ રીતે, તો હું તમને અમુક સેટઅપ શીખવાડીશ, મળવા બોલાવીશ, મારી સાથે તમારે દિવસ સ્પેન્ડ કરવાનો રહેશે. જો તમને ઈચ્છા હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને તો દરેક જગ્યાએ મેં Telegram ની લિંક આપી છે, ત્યાંથી મને કોન્ટેક્ટ કરો. તમારું નામ, તમારું સિટી, તમારું trading એક્સપિરિયન્સ શું છે, આ બધું શેર કરો તો મને તમારા વિશે ખબર પડે. અને હું ખાલી 5-6 ટ્રેડરને જ પર બેચમાં બોલાવું છું, બાકી હું બધા ટ્રેડરને લેતો નથી ને વધારે લોકોને હું ટ્રેન કરતો નથી, બરોબર? સિરિયસ હોય તો જ તમે મને કોન્ટેક્ટ કરજો. બાકી મળતા રહીશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness. Thank you, thank you very much.